નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર હાઈવે પર આવેલી રામદેવ હોટલ પર ભરત ચૌધરી નામના યુવક પર તલવારના ઘા ઝીંકીને આરોપીઓ છે તેમના દ્વારા જીવલેણ હુમલો કરીને તેમની હત્યા નિપજાવી દીધી હતી. આ ઘટનાથી ચૌધરી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો, જેમાં કહેવાઈ રહ્યું છે કે ભરત ચૌધરી પોતાના મિત્ર સાથે હોટલ પર પહોંચ્યા હતા અને તેમના મિત્રની જે આરોપીઓ છે તેમની સાથે કોઈ બાબતે બબાલ ચાલતી હશે પૈસાની લેતી દેતી મામલે, ત્યારે આ એકાએક રાત્રિ દરમિયાન ટોળું છે તે કારમાં ધસી આવે છે. ભરત ચૌધરી અને તેમની સાથે રહેલા તેમના મિત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવે છે અને આ ઘટનામાં ભરત ચૌધરીનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને લઈને ચૌધરી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે બનાસકાંઠા પોલીસે ગણતરીના દિવસોમાં આ કેસમાં સંડોવાયેલા 6 આરોપીઓની ધરપકડ પણ કરી હતી, પરંતુ આ ઘટનામાં ચૌધરી સમાજ હજી પણ નારાજ છે અને ન્યાયની માંગ કરી રહ્યો છે. આજે મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૌધરી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ને આ ઘટનામાં ન્યાયિક, તટસ્થ અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે ને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. સાથે જ આ મામલે જે ચૌધરી સમાજના આગેવાન છે તેઓ કહી રહ્યા છે કે આ સમાજ વિશેષ કોઈ અન્ય સમાજ માટેની વાત નથી, પરંતુ સમાજમાં રહેલા કેટલાક અસામાજિક તત્વો છે જે એવા કૃત્ય કરતા હોય છે કે જેના કારણે સમાજ બદનામ થાય, ત્યારે આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને આરોપી સમાજના લોકોએ પણ હવે આ બાબતે મેદાને આવવું જોઈએ. પહેલાં તો આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે આમ એડવોકેટ અને આગેવાન ચૌધરી સમાજના, તેમને સાંભળો.
એડવોકેટ પ્રિન્સ ચૌધરી.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહેશો?
આજે જે આવેદનપત્ર આપ્યું છે એ એના અનુસંધાનમાં છે કે 20 તારીખે જે પાલનપુરમાં મર્ડરની ઘટના બની છે, જે હત્યા થઈ છે, એના અનુસંધાનમાં અમે આપ્યું છે. એમાં અમારી 6-7 મુદ્દાની માંગણી છે. એમાં જનરલી મુદ્દો એ છે કે આ એક ગુનેગાર છે, કોઈ વ્યક્તિ નથી, અને ગુનેગાર એનો કોઈ સમાજ નથી હોતો. તો આ એક સર્વ સમાજ રીતે અમે આવેદનપત્ર આપ્યું છે કે સમાજમાં આવા જે અસામાજિક તત્વો છે, જે એન્ટી સોશિયલ એલિમેન્ટ છે, એમને કોઈ સપોર્ટ ના કરે. રેલી કાઢી અને એના સમર્થનમાં ન્યાયની માંગણી કરી શકે, બાકી એમનું સમર્થન ના કરવું જોઈએ. બીજો મુદ્દો અમારો એ હતો કે એફટીસી કોર્ટ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો ટ્રાયલ ચાલે, જેથી કરીને બંને પક્ષને જલ્દી ન્યાય મળી શકે. Because delay justice is denied justice. તો જેટલો ઝડપી ન્યાય મળે એટલું સારું છે દરેક વ્યક્તિ માટે. ત્રીજો મુદ્દો અમારો એ હતો કે આ જે ટ્રાયલ ચાલે એનું ડ્યુરેશન નક્કી થવું જોઈએ કે આટલા ટાઈમમાં આનું ડ્યુરેશન ફિક્સ કરી અને એનું જજમેન્ટ આપી દઈએ.
બીજો એક મુદ્દો છે કે એસપી કક્ષાના કે એની સમકક્ષ કક્ષાના લોકો જે અધિકારી છે એ આની તપાસ કરે, નિષ્પક્ષ તપાસ થઈ શકે અને કોઈ બી વૈજ્ઞાનિક is like scientific મેથડથી આની તપાસ થવી જોઈએ, જેમ કે ફોરેન્સિક્સ છે, મોબાઈલ લોકેશન ટ્રેક કરે, કોલ હિસ્ટ્રી કઢાવે, આમાં બીજા કોઈ અસામાજિક તત્વો એની સાથે જોડાયેલા છે કે નહીં એનો પર્દાફાશ કરે પોલીસ. અને જે આરોપીના પરિવાર અને બીજા લોકો દ્વારા જે રેલી કાઢીને આ પ્રેશર આપવામાં આવે છે જે તપાસ એજન્સીઓ ઉપર, એ ના આપવું જોઈએ. અને આ જે ગુનેગાર છે એ already he is a habitual offender, already 7 offence is registered in the Palanpur court. તો હેબિચ્યુઅલ ઓફેન્ડર છે અને એને આગળ બી ઘણા ગુનાઓ કરેલા છે અને આ જે છે એ મુખ્ય ગુનો છે. તો આવા વ્યક્તિઓ સમાજમાં બહાર બી ના રહેવા જોઈએ, કારણ કે એ જો બહાર રહે તો બીજા વ્યક્તિઓને બી ખતરો રહે છે. So he is not out, otherwise is very dangerous for people and other society. So our demand is like that.
શું નામ આપનું અને આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે શું કહેશો?
અરવિંદભાઈ ચૌધરી, આજણા યુવક મંડળનો પૂર્વ પ્રમુખ છું અને આજે જે 20 તારીખે પાલનપુરમાં ચૌધરી સમાજના યુવાન ભરતભાઈ ચૌધરી ઉપર જે ઘટના બની અને ભરતભાઈનું અવસાન થયું, એ પછી આરોપીઓને સરકારે ધરપકડ કરી. આરોપીઓના પરિવાર તરફથી રેલી અને સરઘસ કાઢીને સરકાર ઉપર દબાણ બનાવવાનું, કોઈ પ્રેશર બનાવવાનો પ્રયત્ન કર્યો. એના અનુસંધાને અમે મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને એની અંદર આવી કોઈ આરોપીઓ તરફે દબાણ ના બનાવે, જો કોઈ એવું એમને મદદગાર કરતો હોય એના ઉપર પણ ફરિયાદ દાખલ કરો એવી અમારી પહેલી રજૂઆત હતી. એસપી કક્ષાના અધિકારીને તપાસમાં મુખ્ય અધિકારી નિમો એ અમારી બીજી માગણી હતી અને આ કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવો એવી અમારી મુખ્ય 3 નંબરની માગણી હતી અને અનુસંધાને આજે અમે મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.
આપે સાંભળ્યા, આ હતા ચૌધરી સમાજના આગેવાન. તેમણે ન્યાયિક અને તટસ્થ તપાસની માંગ કરી છે અને આ કેસમાં આ ઘટનાને અંજામ આપનાર આરોપીઓ સામે એવી કડક કાર્યવાહી થવી જોઈએ કે ભવિષ્યમાં આ ઘટનાને અંજામ આપતા પહેલાં તેઓ 100 વખત વિચારે. ત્યારે જોવાનું રહ્યું કે આ ઘટનાને લઈને ચૌધરી સમાજમાં જે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે આગામી સમયમાં પોલીસ કઈ દિશામાં ને કેટલી નિષ્પક્ષતાથી, તટસ્થતાથી તપાસ કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા.